તો અહીંયા આપણી પૂરી તૈયાર છે. તો ગાઈસ, આજે હું આ પહેરવાની છું કુર્તી, જેનું કાપડ કંઈક આ રીતે ચમકતું કાપડ છે અને એની સ્લીવ છે અહીંયા કોણી બાઈ સુધીની અને આવી પટ્ટી છે ગળે. એકદમ સાદી અને સિમ્પલ કુર્તી છે, જેનો કલર મને બહુ જ ગમે છે. તો પહેલાં હું તૈયાર થઈ જાઉં અને પછી મળું. Hey guys, good morning, Ram Ram, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. અમે પણ બિલકુલ ઠીક છીએ. તો ગાઈસ, નાહી ધોઈને માથું ધોઈ નાખ્યું છે, એકદમ રેડી થઈ ગયા છીએ. અને મેં કુર્તી કંઈક આ કલરની પહેરેલી છે, ગ્રીન, ડાર્ક ગ્રીન આવે ને એ ઉપર છે અને શેડ છે થોડા, તો સરસ લાગે છે આ કુર્તી. મને આ કલર બહુ ગમે છે. તો તૈયાર થઈ ગયા છીએ અને પહેલાં તો તમને બધાને મારા પરિવાર તરફથી હોળીની ઢેર સારી શુભકામના. તમારા પરિવાર ખુશ રહે, સ્વચ્છ રહે તેવી પ્રાર્થના. તો હોલિકાના દર્શન એટલે કે હોળી માતાના દર્શન તો આપણે રાતે કરશું, જ્યારે હોળી પ્રગટાવશે ત્યારે આપણે ત્યાં જઈશું દર્શન કરવા. અને આજે હોળી છે એટલે અમારા ઘરમાં બનવાની છે પૂરી, કારણ કે તહેવાર ઉપર અમારા કંઈક ને કંઈક હોય જ છે. તો પપ્પા ગયા છે શ્રીખંડ લેવા અને હું ફટાફટ પૂરીનો લોટ બાંધી નાખું. તો મિત્રો, અહીંયા આપણી ગરમ ગરમ પૂરી બની રહી છે. અહીંયા આટલી વણી ગઈ છે. તો અહીંયા આપણી પૂરી તૈયાર છે અને આમાં શ્રીખંડ છે. હવે જમવાની તૈયારી કરીએ છીએ. તો હાલો મિત્રો, જમવા. હે ગાઈસ, તો હું અત્યારે ખાઈ રહી છું ધાણી અને ખજૂર. ભૂખ લાગી હતી તો આજે અમારી હોળી છે એટલે આમ તો બધાના ઘરમાં ધાણી ને ખજૂર ને ડાળી ને એવું તો લાવ્યા જ હશે, તો મને લાગી હતી ભૂખ. તો અત્યારે હું નાસ્તો કરવા બેઠી છું. બપોરના આમ તો રોંઢાના 5 વાગ્યા છે, પણ જેટલો સખત તડકો છે જો.
બહુ તડકો છે હજી. અને અત્યારે કપડાં વાળી દીધા છે, કચરો કાઢી નાખ્યો છે, વાસણ ચડાવી દીધા છે, બધું કામ થઈ ગયું છે ને હું નાસ્તો કરવા બેઠી છું. પછી સાંજે હોળી માતાના દર્શન કરવા જવાનું છે. તો ગાઈઝ, અહીંયા બનાવી છે બાએ પૂરી, વણી નાખી છે અને હવે હું એને તળવા આવી છું અહીંયા, કારણ કે બા એકલા પડી જાય એટલે થોડું ઘણું કામ કરાવું.
એ
તો આજે હોળી છે એટલે બધાના ઘરે પૂરી કે થેપલા કે એવું તો હોય જ. તો અમારા ઘરે હતું અને અત્યારે બાના ઘરે છે.
નકામ આ પડી રહે હું કામની. એક જાડી તો થઈ ગઈ છે. હળદરના ખાણે છે. હજી નહીં, હજી તો આવ્યો હોય તેલ, ન આવ્યો હોય તેલ તો પડેથી તતડાટી બોલે.
હજી તેલ નથી આવ્યું. હા, હજી નથી આવ્યું તેલ. તો અહીંયા આપણી બધી પૂરી તળાઈ ગઈ છે અને હવે છે બહાર.
તમે તમે ઓલવી નાખ્યું.
હા, જો ગાઈસ, તમને એક ન્યૂ ફ્લાવર બતાવું. જો જાસૂદની બે કળીઓ આવી છે આજે, એક આ ને અહીંયા. એટલે કાલ સવારમાં સરસ ખીલી જશે. આટલું મોટું જાસૂદનું ઝાડ થયું છે, હજી આ બે કળીઓ આવી છે આમાં. બાકી આ ગુલાબ તો મને એવું લાગે છે કે આ સિઝન હશે ગુલાબની, સિઝન હોય ત્યારે આવે. જો એક અહીંયા કળી આવી છે. બાકી અમારા મિની ગાર્ડનમાં હમણાં ફૂલ આવતા જ નથી. તો મમ્મી અહીંયા ખજૂર, ડાળિયા ને પોપકોર્ન, ધાણી ને એવું બધું લે છે.
આ પછી લગે અને ખજૂર લીધું, ધાણી લીધું, ડાળિયા લીધું.
તો મિત્રો, અત્યારે હું ને મમ્મી જઈએ છીએ હોળી માના દર્શન કરવા અને આમાં બધી વસ્તુ લીધી છે. ધાણી છે, ખજૂર છે, બીજું શું છે?
ધાણી, ખજૂર ને ડાળિયા.
ડાળિયા છે, હા. અને એક પાણીની લોટી ભરેલી છે, જેની પ્રદક્ષિણા કરવાની.
લોટી ભરી.
તો દર્શન.